રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન, કચ્છ જિલ્લાનું સંગઠન, આજે અમે જીકે જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી. આજે રાજીવ ગાંધીની ચોત્રીસમી પુણ્યતિથિ છે. ભારતના પૂર્વ વડાપ્રધાન અને ટેકનોલોજીના મહાજનક કહેવાય, જેને ભારત દેશની અંદર જેને ટેકનોલોજીનો વિકાસ કર્યો, અદ્યતન ટેકનોલોજી જે લાવનાર પ્રધાન છે, જે વડાપ્રધાન છે, એવા આપણા મહામૂલા વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે ચોત્રીસમી પુણ્યતિથિ છે. એ પુણ્યતિથિ નિમિત્તે અમે એમને શ્રદ્ધાંજલિ માટે આજે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે જીકે જનરલ હોસ્પિટલની અંદર ફ્રૂટ વિતરણનો પ્રોગ્રામ આપી અને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન એટલે કે પંચાયતી રાજના પણ પ્રણેતા છે, એટલે એ સંગઠન અમે કચ્છ જિલ્લા લેવલે ચલાવીએ છીએ અને એમના નેજા હેઠળ લોકોને જેટલી વધુમાં વધુ સહાય અને સેવા આપી શકાય એ માટે અમે પ્રયત્નો કરીએ છીએ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.